ઓમ તત્સત પરમાત્માય નમઃ. હવે આગળ પોઈન્ટ જોઈએ કે આપણી જે ઉન્નતિ થવી જોઈએ, હા, કે આપણી ઉત્ક્રાંતિ થવી જોઈએ દિન પ્રતિદિન, એ ઉન્નતિ થતી કેમ નથી? તો બરાબર જોઈએ તો ઉન્નતિ દરેક હર કોઈને પણ પસંદ છે અને દરેકને ઉન્નતિ પ્રગતિ કરવી તો છે જ, પણ એનું મૂળ કારણ આપણા અંદર રહેલા જે નેગેટિવ ભાવો, એ નેગેટિવ ભાવો આપણને ઉન્નતિ થવા દેતા નથી. બીજું કે આપણા અંદર રહેલો જે ભય એટલે બીક, ડરપોક ભાવ અને પડેલી લાલચો એટલે કે પ્રયોજન, પ્રલોભન, આ ભય અને પ્રલોભન આપણી ઉન્નતિ થવા દેતા નથી. આપણને બાકીનું બહારનું કોઈ પણ કશું નડતું નથી. હા, કે કોઈ કશું નડતું નથી. એટલે આપણા જ્યાં સુધી શુદ્ધ વિચારો નથી ત્યાં સુધી આપણી ઉન્નતિ નથી. કારણ કે ભીતરમાંથી ઉત્પન્ન થાય જેવા ભાવો એવા ફળ બેહ બેહ ને બેહ. વત્તા બીજું કે આપણે બીજાના પાછળ પાછળ લાલચમાં અગર તો બીકમાં ઊંચા આવતા નથી અને આપણે આપણી કોઠાહૂજ અહીંયા ઉકેલ ગુમાવી બેઠા છીએ. દ્રષ્ટાંત તરીકે જોઈએ તો ઘણા પ્રલોભનો એવા એમાં ખાસ કરીને કોઈ આપણને એવી રીતે ઊંચા ઊંચા પ્રલોભનો બતાવે. ઘણીવાર તો તમે જુઓ, સદગતિ થાય, અમરાપુરમાં જવાય, જન્મ મરણ મટી જાય, આ બધો બધો પ્રલોભનો ઊભો કરી કરીને આપણે એમની વાતોમાં જેમ હિપ્નોટિઝમમાં માણસ આવી જાય એમ આપણે બીજાની વાતોમાં ફસાઈ જઈએ છીએ. કારણ કે જે જે વાતો છે એ વાતોનો આપણને અનુભવ નહીં, અને અનુભવ નહીં એટલે આપણે બીજાના પાછળ દોરાઈએ. દાખલા તરીકે એક જગ્યાએ કોઈક એવી કથાઓ ચાલતી હશે અને એક મુખ્ય માણસ મૂળ ગાદી ઉપર બેસીને બધી સભા તો ઘણી ભેળી કરેલી પ્રલોભન કરી કરીને, હા, એ તો એકલા એમને જ ખબર હોય. સભાએ પણ એટલી બધી આસક્ત અને તલ્લીન થઈ ગયેલી કે જેને પોતાનું કંઈક ફળ હોય, કંઈક લાભ હોય એવું વિચારીને બેઠે ને હોંભળે ને ઘડીમાં રાજી થાય, ઘડીમાં દુઃખી થાય. પેલો કર્મનો ફળનો ફળ બતાવે, કોઈ સ્વર્ગ નર્ક બતાવે, એટલે નર્ક જેવું આવે દુઃખી થાય વસ્તી, સ્વર્ગ જેવું આવે ખબર નહીં પણ ઉલ્લાસ અને હર્ષિત થાય. હા, એટલે સ્વર્ગની ને વર્ગની કેટલી વાતો કરો, 200-500નું ટોળું કરીને આ રીતે એમનું ચાલે. એક દિવસે એક 80 વર્ષના વયોવૃદ્ધ દાદાએ વિચાર કર્યો કે ખરેખર આ બોલ અને આપણે સાંભળીએ એમાં ખરેખર કોઈ પ્રયોજન સિદ્ધ થતું નથી. એટલે એમણે ઊભા થઈને બધાના વચ્ચે કીધું કે બાપજી, એક થોડીક વાર ઊભા રહો, તમારી રજા હોય તો મારો પ્રશ્ન એક છે. પેલા કે બોલો દાદા. એટલે એ બોલ્યા કે જુઓ, સ્વર્ગમાં જવાની અગર તો અમરપદ મેળવવાની વાતો કરશો નહીં, કારણ કે હું હાલ સ્વર્ગમાંથી જ હેડ્યો આવું છું. હા, અને ત્યાંના સમાચાર આપવા આવ્યો છું કે સ્વર્ગની અંદર જે તમે અને હું અહીં કરી રહ્યા છીએ એ બિલકુલ નથી. હે કે જે અમરતા અથવા અમરપદ કે સદગતિની વાત છે, સ્વર્ગની વાત છે, એમાં પહેલું તો શરત એ છે કે ત્યાં ખાવા પીવા નથી, ત્યાં હળવા મળવા નથી, ત્યાં શત્રુ મિત્ર નથી, ત્યાં રાત દિવસ નથી, ત્યાં ઊંચું નીચું નથી, ત્યાં હર્ષ શોક નથી, ત્યાં હગાવાલો કોઈ પણ નથી. ફક્ત એકલો પડી ગયો તો હું. હવે એકલાનો આનંદ કરવો હોય તો આનંદ અને આનંદ કરવાના વિષય વસ્તુઓ એ પણ નથી. હા, કોઈ અવર જવર નહીં. આનંદ પણ કોનાથી કરવો? એટલે પછી મેં કંટાળીને વિચાર કર્યો કે ખરેખર આ આવું સ્વર્ગ, હા, કે જ્યાં કશું જ ના હોય, એક સિવાય કોઈ ક્રિયા ના હોય, હા, એટલે આવું ના આવું તો ક્યાં સુધી રહેવાનું? એટલે હું અહીં આવ્યો પાછો અને મેં કીધું કે જો હળીમળીને આનંદ કરાતો હોય, જો બધો હળીમળીને રહેતો હોય, જો આપણને આપણો કોઈ ને કોઈ પક્ષે આપણને આનંદ થતો હોય, એવી જગ્યાએ તમે લઈ જાઓ અને આ પ્રલોભનોની વાતો રવા દો. હવે પછી તમે આ એવા સંસ્કારો આપો કે ભાઈ આ આશાના પાહ તો આઘા આઘા જાય, હા, કે જેટલી આશાઓ આકાંક્ષાઓ એ દૂર દૂર જાય પણ હાથમાં આવે નહીં. જેમ આકડાનો તૂર ઉડેલો દૂર દૂર જાય પણ હાથમાં આવે નહીં, ધુમાડાના બાસકા જેવું થાય. માટે આ બધાને રાજી કરીએ અને જો સુખી થવું હોય તો શરીર સહિત પહેલાં તો દરેકને હળી મળીને સંપીને આ સ્વર્ગમાં જવાનું બંધ રાખો અને કોઈ ભણતર દ્વારા, કોઈ અભ્યાસ દ્વારા, હા, કોઈ પોતાની કોઠાહૂજ દ્વારા કોઈ ઓફિસોમાં જવાનું રાખો, એટલે ગવર્મેન્ટ નોકર બને અથવા તો મૂડીપતિ કે ઉદ્યોગપતિઓ બને, આવું બનાવવાનું રાખો.
હા, એટલે તરત પેલા બાપજી બોલ્યા કે અમે હું તાણ આ ખોટું કહીએ છીએ? હા, એટલે દાદાએ કીધું કે ખોટું હોય, હા, અને જો સાચું હોય તો સાબિત તો થતું નથી. જે વાત સાબિત ના થાય એ વાતના પાછળ પડવાનો કોઈ હેતુ રહેતો નથી. માટે સિદ્ધ થાય એવું પ્રથમ પહેલું તો મૂળ પાયામાં મા બાપના સંસ્કાર જુઓ અને સંસ્કાર સિદ્ધ એની કંઈક ઉન્નતિ થાય. બીજા નંબરમાં શિક્ષણ નથી, હા, જેનામાં શિક્ષણ જ નથી એ બીજા ભય પ્રલોભનમાં અટવાઈ જશે. માટે શિક્ષણથી પહેલાં તમે શિક્ષણ આપવાનું શીખવાડીને કોઈને કોઈ લાઈન ડિગ્રીઓ પકડાઈ દઈએ તો આ લોકોને વગર સ્વર્ગે સ્વર્ગ જ છે. હા, વગર સ્વર્ગે સ્વર્ગ છે. એટલે પહેલાંમાં પહેલું તો જે જે અંધશ્રદ્ધાઓ હોય, હે, કે જે જે અંધશ્રદ્ધાઓ હોય, ઓંધળી શ્રદ્ધાઓ હોય, બિલકુલ મોં માથા વની માન્યતાઓ હોય, એ પહેલી તો અંધશ્રદ્ધાઓને હટાવવાનું શીખવાડો. હા, બીજા નંબરમાં જે જે માનવ પોતાનું જીવનમાં જે જે સુખરૂપ હોય એ માર્ગો છોડીને, હા, જે સુખના માર્ગો છોડીને આઉટ રસ્તે ચડ્યા હોય એ આઉટ રસ્તા બંધ કરાવો. અને જે હું તમે કે બીજા કોઈ જે આપણામાં ઊંચ નીચના ભાવો પહેરી ગયા છે એ અસ્પૃશ્યતા નિવારણ થાય અને બધાય આપણે કોઈ ઊંચા નીચા નથી, બધાય માનવ માનવ તરીકે એક જ છીએ. આવો કંઈક આપણને લાઈન મળે તો ખરેખર આપણી વણ કીધે ઉત્ક્રાંતિ છે જ. કારણ કે જ્યાં સુધી શિક્ષણના વિચારો નથી ત્યાં સુધી આપણે અધોગતિથી કદી પણ ઉપર આવવાના નથી. એટલા માટે હા, આવી વાત આપણે જેને જેને કરવા જઈએ તો શરૂઆતમાં થોડી ગહન લાગે, પણ જાણે એ ફળની પ્રાપ્તિ થાય, એ મહેનતનું ફળ બેહ તાણે એને કોઈ પણ પ્રકારનું આસક્તિ, ભય, આકાંક્ષાઓ, પ્રલોભન મૂળમાંથી નષ્ટ થઈ જાય. એટલે વગર સ્વર્ગે એ માણસ સ્વર્ગમાં છે જ. પછી તો આપણે આ બધો 500 200 ટોળા, તો પછી પેલા બાપજીએ કીધું કે ત્રણ બાપજી દાદા એવું હોય ને તમે આ વાત ના માનતા હોય તો તમે કેમ આવ્યા છો? એક કલાકથી તમે પણ બેસી રહ્યા હતા, હાથ જોડતા હતા. તો દાદાએ કીધું કે જુઓ બાપજી, હું તમને કહું, મેં એટલા માટે વિચાર કર્યો કે માલધારી ઘેટો બકરાના આગેવાન તને ધન્યવાદ છે કે તું તારા એક રોટલા માટે આ 500 બકરાને ભેગો કરીને એકલો હાચવે છે, હા, એટલે આ ખરેખર આપણો રોટલો ચાલે છે, આમાં કોઈની સદગતિ નથી. એટલે એ વાતમાં તને ધન્યવાદ છે કે અમારા પાસે બે માણસ રહી શકતા નહીં અને તમારા પાસે 500 500 માણસ બેસી રહે. હા, તો આ બાબતમાં તારી બુદ્ધિનો ધન્યવાદ છે કે તારી વગર મૂડીએ વગર મજૂરીએ કેવો ધંધો ચાલી રહ્યો છે. હા, એટલે આ વાતમાં અમે તો માનીએ છીએ. અમારે એ તત્વજ્ઞાનમાં તો એ તો વાત અલગ છે, વ્યવહારિક વાત પણ અલગ છે. હા, કારણ કે જ્યાં સુધી આવું નહીં બને, જ્યાં સુધી આપણું જીવન આપણે જાતે બનાવીશું નહીં, ત્યાં સુધી કોઈ સારું ફળ બેહવાનું નથી. કારણ કે જીવનમાં તમે જુઓ, ઘણી વાતો એવી હોય, હા, કે જાતે મર્યા સિવાય સ્વર્ગે જવાતું નથી, જાતે જમ્યા સિવાય ભૂખ કે ઓડકાર આવતો નથી, ભૂખ ભાગતી નથી, અને જાતે લગ્ન કર્યા સિવાય કશું ભલીવાર આવતો નથી. એમ આપણા જીવનનો આપણે જાતે જ વિચાર કરવો પડશે. નહીં કીધું કે તું તારા દિલનો દીવો થા, બીજાના દીવાથી બીજાના આશ્રયથી કોઈ અજવાળો કે ઉન્નતિ થવાની નથી. એટલે બાકી બધાએ, હા, જાતે પગભર થાય એટલે બાકી તો એવું છે ને બધું, હા, કે આ બધું જબ્બર થઈ રહ્યું છે ને જબરા હતા ને પેલા એમ કર્યું, પેલા તેમ કર્યું, પણ કને ખબર નહીં કે આ બધો ઢોલ એક કન્યાની કેળ ઉપર જ વાજી રહ્યો છે. હા, કન્યાની કેળ ઉપર જ વાજી રહ્યો છે. એટલે આપણામાં જે આળસ ભાવો રહ્યા છે, હા, જે મરી પડેલા ભાવો હોય એને જાગૃત કરીને ખરેખર કોઈ ઉત્ક્રાંતિ થયેલી હોય એનો હાથ પકડવાથી, હા, આ તો પોતાને તરતા આવડતું નહીં, બીજાને કે હું તારી દઉં તો એ તો બે ડૂબી મરવાના છે. હા, એમ આ સંસારની અંદર અથવા તો આ જીવનની અંદર જીવન જ્યાં સુધી સુગંધમય નહીં બને, જીવનમાં જ્યાં સુધી બીજાની એમ કે હાથ નીચે રહેવાનું રહેશે તો સુધી આ જીવનનો કદી ઉત્ક્રાંતિ થવાની નથી. હા, કારણ કે આ તો પેલો કહેતો હતો ને પેલો સાંભળતો હતો, આમાં કશો અર્થ હરાયો નથી. માટે અરે ભગવાન જેવાએ પણ કીધું કે જ્ઞાન ખોટું નથી, પણ વિજ્ઞાનના વાદવાળું, વિજ્ઞાનની સંગાથવાળું હોવું જોઈએ. હા, એમ આપણી હૈયા હૂજ હોવી જોઈએ. અને પોતાની જો માણસ હિંમતવાન બને, હા, તો હાથ પકડનારો તો કોક છે, હિંમતે મરદાન મદદે ખુદા. હા, પણ પોતાની જ વિચાર શક્તિ જો શૂન્ય થઈ ગઈ હોય, મરી પરવારી હોય, હા, ત્યાં આગળ આપણો વિકાસ કરવો એ બહુ ગહન વાત છે. માટે જીવનનો વિકાસ કરવા માટે, જીવનને ઉત્ક્રાંતિ કરવા માટે આપણે પોતાના જ પગભર થવું પડશે. આપણી વિચાર શક્તિ, આપણી શિક્ષણ શક્તિ, આપણી હળીમળીને હંપથી રહેવાની શક્તિ અને આપણને આપણા જીવન ઉપરની લાગણી જ્યારે થશે ત્યારે વગર કીધે આપણી ઉત્ક્રાંતિ છ છ ને છ જ. કારણ કે એકબીજાના આધાર વડે ક્યાં સુધી આધાર ક્યાં સુધી રહેવાનો છે? આધાર નહીં આવે, નહીં રહે એ દાડે પછી આપણે એમ કે દુઃખી થવા દાડો આવે, રોવા દાડો આવે, હા, એના કરતાં પહેલાંથી જ પગભર થઈ જવું જોઈએ. હા, પેલું નહીં કીધું કે કંથારણમાં જાય કે કોની જુએ વાટ, સાથી તારો ત્રણ છે હૈયું કટારી હાથ. હા, એમ પોતાનું દિલ હૃદય એ જ્યારે આપણને સાથ આપે અને આપણે હિંમતવાન બની જઈશું, તાણા આના આ શરીરે, આના આ વિચારે, હા, કોઠાહૂજ જાગૃત થાય અને વગર કીધી ઉત્ક્રાંતિ લાવવાની જરૂર નથી. એ ઉત્ક્રાંતિ આવા પુરુષને, આવા અડગ પુરુષને, આવા વિચારવંત પુરુષને ઉન્નતિ હોધતી આવશે, આવશે ને આવશે. માટે આપણા પહેલાં નર્માલ્ય વિચારો છે, એ વિચારોને એમ કે બાકાત કરો, એને દેશકાળ કરો. હા, અને એક નર તરીકે, હા, એક નર તરીકે નરનો ભાવ જો હોય તો નરથી બધું જ એ વશ કરી શકાય છે અને બધાના આધીન થઈ શકાય છે. માટે આપણે મળદાલ ભાવોને જતા કરો અને હિંમત આવે, હિંમત રાખી. હા, નહીં પેલું ભણતા તાણ કીધું હતું કે કરોળિયો ઝાડ બનાવતો હતો, 5-6 વખત પડી ગયો પણ નાસીપાક ના થયો. હિંમત રાખી હોંશથી ભીડ્યો છઠ્ઠી વાર. હા, એક સિંહ બેઠો હતો, બેઠો બેઠો બગાહો ખાતો હતો અને બિલાડી ત્યાં થઈને નીકળી. હા, તો પછી બિલાડી બોલી કે વનરાજ, આ ચમ આળસમાં છો ને બગાહો બેઠા બેઠા ખાવ છો, કે આટલી બધી આળસ? હા, એટલે પેલા સિંહે કીધું કે બિલ્લી, 2 દિવસથી શિકાર મળ્યો નથી એટલે ભૂખ્યો છું ને એ મને હવે આળસ ચડી હોય. એટલે બિલ્લી કે તમે તો જંગલના રાજા છો અને તમારે બીજાની આશાથી રવાય નહીં, મારે કશું એ નહીં. હા, મારા પાસે કશું ધંધો બિઝનેસ કશું એ નહીં અને હું તો એક સામાન્ય જાનવર કહેવું બિલ્લી એટલે, છતાંય પણ કાયમ 3 ટાઈમ, કાયમ હોજ હવાર બપોર 3 ટાઈમ કાયમ ઘી દૂધ સિવાય હું મોઢું ધોતી નથી. હા, આ હવારમાં ચડું કરીએ એટલે મોઢું દાંતણ કરીએ તો એ ઘી દૂધથી, બપોરે ઘી દૂધથી, હોજે ઘી દૂધથી, હું કશું નહીં કરતી. છતોય સિંહ કે એ કેવી રીતે બને? તો બિલ્લી બોલી કે બની શકે. કે ચમ? કે હું ઘડી કંઈ ઝપીને બેહતી જ નહીં. હા, હું આળહું થતી જ નહીં, હું આળસ લાવીને એક જગ્યાએ નિહાકા નાખીને બેહતી નહીં, પણ હું ઉદ્યમી છું. ઉદ્યમી માણસ હોય એ કદાપી નાસીપાક નહીં થાય. અને તરત સિંહને ખબર પડી જઈ કે ખરે જો બિલ્લી ઉદ્યમી હોય, હા, તો પછી હું તો વનરાજ છું. એમ બધાને બધું મળતું હોય એવું નહીં, પણ નર જો ઉદ્યમ કરે, હા, તો ચોક્કસ ઉદ્યમથી બધી વિપત્તિઓ દૂર થઈ જાય, થઈ જાય, થઈ જાય. તત્સત પરમાત્મા સદગુરુ મહારાજનો જય.